તો પોલીસ દ્વારા ગોધરાના પરવડી ગામમાં રાત્રિ સભા યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં રાત્રિ સભાનું આયોજન કરાયું હતું. રોડ અકસ્માત અને ચોરીના બનાવોને રોકવા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકોને પડતી મુશ્કેલીને લઈને તેઓએ રજૂઆતો કરી હતી. રજૂઆતો સાંભળવામાં આવી. લોકોને પડતી મુશ્કેલીને દૂર કરવા સૂચનાઓ આપી બાળ લગ્નને રોકવા માટે લોકોમાં જાગૃતિ લાવવા અપીલ કરી હતી.
રાત્રિ સભા રાખવાનું જે આશય છે એ છે કે મોટાભાગે રાત્રિના સમયે બધા પોતાના કામ ધંધાથી પાછા આવીને ઘરે હોય છે, જેથી લોકો વધુમાં વધુ લોકો સાથે મુલાકાત થઈ શકે, એમના પ્રશ્નો જાણી શકાય. એ કારણોસર રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. લોકોએ પોતાના નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો છે, સર્વિસ રોડના લગતા પ્રશ્નો છે કે અન્ય જે કંઈ પણ પ્રશ્નો છે તેની રજૂઆત કરેલ છે. સાથે સાથે અમે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે લોકોને સમજ કરેલી છે. અન્ય સ્વચ્છતાને લગતા પણ, સ્વચ્છતા રાખવા માટે પણ લોકોને સમજ કરેલી છે.